મારા કુળની ખોડિયાર તમારું સમરણ કરો.
એ મારા કુળની ખોડલ તમારા સમરણ કરો.
કલી કલી લાગુ માતન પાય, કુળની ખોડિયાર તમારું સમરણ કરો.
લાગુ તમને પાય કુળના એ ખોડલ તમારા સમરણ કરો.
આજે કોણ કે પોકરણ ગઢનો રાજ
એ આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજ.
અજમલ હોય મારું નામ, કોણ કે પોકરણ ગઢનો રાજ
એ અજમલ હોય અમારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજ.
આજે યુગતા સૂર્યને અજમલ નમનો કરે,
એ આજે ઉગતા સૂર્યને અજમલ નમન કરે.
નમનો કરે વારંવાર. ઉગતા સૂર્યને અજમલ નમનો કરે.
એ નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને અજમલ નમન કરે.
મારા પરધાન વિનાની સભા માર સુની રે લાગે.
એ મારા પરદાની સભા સુની લાગે.
નમોળા રાજ દરબાર, પરધાન વિનાની સભા માર સુની રે લાગે.
એ સુના મારા પોકરણ ગઢના
પરદાની નાની સભામાં સુની લાગે રે.
આજે રાજા બોલાવે પરદાન આવજો રે.
એ આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
યાદે રાજા બોલાવા પરદાન
એ આજે રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે.
હે આવ્યા રાજને દરબાર, રાજાના એ બોલાવા પરદાન
રાજા દરબાર રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે.
આજે પરદાન એ આવીને રાજનને નમન કરે,
એ આજે પરદાન આવીને રાજને નમન કરે.
હે નમન કરે વારંવાર. પરદાન એ આવીને રાજને નમન કરે.
નમણું કરે વારંવાર પરદાન આવીને રાજને નમન કરે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે રાજ દરબારની અંદર બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, પ્રધાનજી, અત્યારે તમને રાજની અંદર બોલાવવાનું એક જ કારણ છે કે પ્રધાનજી, આપણે બંને ઘણા સમયથી લાંબા સમયથી નગરની અંદર એક નગર ચર્ચા નથી ગયા પ્રધાનજી.
જી મહારાજા.
તો ચાલો પ્રધાનજી, આજ મારું મન એવું કહે છે કે આજ આપણે બંને સાથે મળીને આ પોકરણગઢ નગરની અંદર એક નગર ચર્ચા કરવા જઈએ પ્રધાનજી.
બહુ સારું મહારાજા.
યાદે રાજાને વરદાન બને ચાલી રે.
સાલા નગરીમાં જાય રાજાને પરદાન બને ચાલિયા રે.
હે આજે સગન ભાઈ બોલાવે મગનભાઈ આવજો રે,
એ આજે સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આવજો દરબાર સગન ભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આજે સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવી રે.
આવ્યા રાજ દરબાર સગનભાઈ બોલાવે મગનભાઈ આવી રે.
એ રામ રામ ભાઈ.
રામ રામ. ક્યાં હતો ભાઈ?
આ ઓલા પણ દશમ રામાપીરની ઉજવે ને ત્યાં હતો.
વાવણી થઈ ગઈ, વાવણી કરવાની જવાનું.
મને એમ કે તને બધું વસ્તુ લેવા જાવ છે
બધી વસ્તુ લાવીને ઘરે મેકી દીધી.
મેં ન ભાળી હોય ને
ત્યાં ન પડે, ઘરે તો જોવે ને આપણે. હાલો જવું જ પડે ને.
જવું છે, હાલો તો જઈએ. એ ઓતરમાં વીજળી ઝાલે ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી ઝાલે.
ઓતરમાં વીજળી થાય.
એ ઝરમર વરસ્યા મેઘ ખેડૂત ભાઈ, ઝરમર વરસ્યા મેઘ રે.
ઝરમર વરસ્યા મેઘ ખેડૂત ભાઈ, ઝરમર વરસ્યા મેઘ.
એ વાવણી કે કરવા આયા ખેડૂત ભાઈ,
વાવણી કરવા આયા રે.
વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
મળ્યા યજમાન રાજા
કુંવર રવળા થાય રે.
હાલો હાલો હાલો.
મોટા ભાલ્યા કરી.
હાલો. દરેક બહેનોને નમ્ર વિનંતી, ભાઈઓને નમ્ર વિનંતી, આગળથી જ બેસજો ભાઈ, એટલે ખોટે નહીં અને ઊભા છે એ બેસી જાઓ. જુઓ તમે પંખાની વ્યવસ્થા છે અને અમે બેઠા ત્યાં કાંઈ નથી, તમારે એટલું આ વ્યવસ્થા કરેલી છે ભાઈ. એ બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. હાલો હાલો, અહીંયા ઊભા ન રહેતા, બેસી જાઓ બધા માલપા આવી. અને બહેનોને નમ્ર વિનંતી, આગળ જ વહી આવજો, પછી ઊભા થવું ખોટું હેરાન થવું, વહી આવો.
આપણા રાજા સાથે ઈ પેટના વાંજ્યા છે.
હા, ઈ વાંચ્યા હોય છે,
હું વાંચ્યા એના સુકન ન જવા, આપણે એક દાણો ન ઉગે.
એવું હોય?
આ એવું જ હોય ને તારે.
તો હવે શું કરવું?
ઘડીક ઊભા રહી આપણે પ્રધાનજી બે વહી હતા, પછી આપણે જઈએ.
પૂછશે તો
ઈ હું જવાબ દે, બે ઊભો રહે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
પ્રધાનજી, થોડી વાર પહેલા આ બંને ભાઈઓ કેવા સરસ મજાના ગીત ગાઈને જઈ રહ્યા હતા. અને હા પ્રધાનજી, આજ આપણને બંનેને આમ સામેથી આવતા જોઈને આ બંને ભાઈ અવળું શા માટે ફરી ગયા છે? તો પ્રધાનજી તમે જાઓ અને જઈને તપાસ કરી આવો.
જી મહારાજા. અરે ખેડૂત ભાઈ, અમને અને અમારા મહારાજાને જોઈને તમે શા માટે અવળું ફરી ગયા?
અરે પ્રધાનજી.
જી ભાઈ.
અમે મહારાજાને જોઈને અવળું ભરે નથી ઊભા, અમારે કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલાતી હોય એવું લાગે છે.
એવું છે. અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહેવા લાગ્યા છે કે અમારે વસ્તુ ઘરે ભૂલાઈ ગઈ છે, એ માટે અમે અવળું ફરીને ઊભા છીએ.
અરે
એ લાંબે લાકડી ઘેર બોલ્યા મારા પરદાન, લાંબે લાકડી ઘેર બોલ્યા રે.
એ લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ ઓરડાન દાન ઘેર બોલ્યા મારા પરદાન, ઓરડાન દાન ઘેર બોલ્યા રે.
હે ઓવણાને દંડ તમારી સાથે ખેડૂત ભાઈઓ, ઓવણાને દંડ તમારી સાથે રે.
એ બપોરિયા બાદ ઘેર બોલ્યા મારા પરદાન, બપોરિયા બાદ ઘેર બોલ્યા રે.
હે બોપરિયા બાદ તમારી સાથે ખેડૂત ભાઈઓ, બોપરિયા બાદ તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સાચું ને સત્ય કહેશું તો આપણા મહારાજાને રીસ નહીં ચડે છે, ખાતરી કરી આવો.
જી ભાઈ, બહુ સારું. અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહેવા લાગ્યા છે, સાસુને સત્ય જણાવશું તો આપના મહારાજાને રીહ તો નહીં ચડે ને?
અરે નહીં નહીં પ્રધાનજી, પ્રધાનજી, આ તો મારી પોકરણગઢની રૈયત છે, મારી પોકરણગઢની પ્રજા કહેવાય. માટે આજ મને મારી રૈયત એમના મુખેથી જે પણ કઈ બે ત્રણ કડવા વેણ કહેશે ને પ્રધાનજી, આજ એમની વાતનું મને કોઈ દિવસ કંઈ દુઃખ નહીં લાગે. માટે તમે જાઓ અને જઈને ખેડૂત ભાઈને કહો, એમની પાસે જે પણ કઈ વાતો હોય ને એ ડરાવીને સત્ય જણાવે. અને હા પ્રધાનજી, જો તમને એમ લાગે કે બંને ભાઈ જૂઠું બોલે છે તો તમે શિવશંકરના સોગંદ દેજો.
અરે ખેડૂત ભાઈ, સાચું ને સત્ય ન જણાવો તો તમને શિવશંકરના સોગંદ છે.
એ ભાઈ,
બોલ ને ભાઈ.
હવે હું કરું
કાંઈ નહીં, કહી દે હાસુ, કેવું જ પડે ને.
કહી દઉં. પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા કહેવાય,
એવા પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય,
એના સુકન નો હોલે કો. પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા કહેવાય.
એના ચુકન નો લે કો. પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય.
અરે પ્રધાનજી, આપણા મહારાજા તો પેટના વાંજ્યા છે. જો તેમના શુકન લઈને અમારા ખેતરમાં વાવણી કરવા જાય તો પ્રધાનજી અમારે એક દાણો પણ ન ઉગે.
બહુ સારું. અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહેવા લાગ્યા છે, આપના મહારાજા તો પેટના વાંજ્યા છે, જો એમના સુકન લઈ અને અમારા ખેતરની માલિક અમે વાવણી કરવા જઈએ ને મહારાજા, તો અમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગે.
અરે ખેડૂત ભાઈઓ, તમારે કોઈ સમજવામાં ભૂલ થતી મને લાગે છે, કારણ કે ખેડૂત ભાઈઓ, મારે તો લાસા લક્ષ્મી સગુણ આવી ત્રણ ત્રણ દીકરી છે, કઈ રીતે વાંઝો કેવા આવો?
અરે ન દાતા, અમે પણ તમે પણ ન સમજ્યા. દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પરણાવે કે કાલે પરણાવે, પોતપોતાના સાસરે જ શોભે છે. અને દાદા પાછળથી રાજમાં બાડો બુડો કે લૂલો લંગડો હોય ને પુત્ર હોય ને તો આ રાજ ચલાવે ને આ રાજને એક દિવસમાં તાળા દેવાય જાય.
અરે હા ખેડૂત ભાઈઓ, આજ તમારી કે વાત સાવ સત્ય છે. માટે આજ અહીંયા તમે બંને ભાઈ સત્ય થયા છો અને અમે તમારી સમક્ષ જૂઠા થયા છીએ. માટે જો આજ તમારે મારું મોઢું જોવાથી ઓલા શુકન થાવ ને, તો કાલે સવારે જ્યારે ભગવાન સૂર્યનારાયણની પહેલી કિરણ ઉગે ને, એ પહેલી કિરણના સવલા શુકન લઈ તમે બંને ભાઈ ખેતર વાવણી કરવા જાજો.
બહુ સારું મહારાજ.
એ સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ.
અરે પ્રધાનજી, પ્રધાનજી આજ આપણે આ નગરની એટલે જાણ એટલે સુધી આવ્યા તો પ્રધાનજી આજ મને એટલું જાણવા મળ્યું છે.
જી મહારાજા.
પ્રધાનજી પ્રધાનજી આજ મારી આ પોકરણ ઘરની રૈયત, મારી આ પોકરણ ઘરની પ્રજા મારા વિશે શું શું વિચારી રહી છે. પ્રધાનજી પ્રધાનજી આજ મારી રૈયત મને વાંજ્યો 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 કહીને પોકારી રહી છે. પ્રધાનજી માટે પ્રધાનજી આપણે નગરની અંદર હજી થોડી દૂર જાવી તો આપણે હજી આમાં કંઈક જાણવા મળશે. પ્રધાનજી.
યાદે રાજાને પરદાન બને ચાલિયા રે.
ચાલ્યા નગરીમાં જાય રાજાને પરદાન બની ચાલિયા રે.